નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 15/12/2023, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે આપણા ચેનલ ઉપર તમને જે માહિતી જોવા મળશે બીજા કોઈ ચેનલ ઉપર નહીં મળે અને આવનારા દિવસોમાં પણ ઘણી બધી ઉપયોગી માહિતી આપણા ચેનલ ઉપર અપલોડ થવા જઈ રહી છે, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 480 રૂપિયાથી ઊંચો ભાવ 564 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 900થી 1135. તુવેર આજે 1700 રૂપિયાથી 2218 રૂપિયા, તલ 2500થી 3000. એરંડાની વાત કરીએ તો 1100થી 1160 રૂપિયા, સોયાબીન 900થી 1004, જાડી મગફળી 1000થી 1414 રૂપિયા, ઝીણી મગફળી 900થી 1332. કપાસ આજે 1200થી 1406 રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે જુનાગઢમાં તો 5020 રૂપિયાથી 7280 રૂપિયા. વાત કરીએ અમરેલીની. અમરેલીમાં ઘઉં આજે 451થી 585, સોયાબીન 815થી 938, એરંડો આજે 930થી 1120 રૂપિયા, ચણા 740થી 1162, લાંબા મરચાં 1200થી 3510 રૂપિયા. તલની વાત કરીએ તો 2500થી 3330, ઝીણી મગફળી 1050થી 1285, જાડી મગફળી 1090થી 1515. કપાસની વાત કરીએ તો 992થી 1481. એ જ રીતે ધાણા આજે 1375થી 1422 રૂપિયા. વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે 1050થી 1139, લસણ 1600થી 3445, તલ આજે 2320થી 2960 રૂપિયા, અજમો 2500થી 4170, ધાણા 1230થી 1415 રૂપિયા, સોયાબીન 900થી 930, જાડી મગફળી 1150થી 1340 રૂપિયા, ઝીણી મગફળી 1200થી 1600, કપાસ 800થી 1460. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો 7170 રૂપિયાથી 7415 રૂપિયા. તો આ હતા જામનગરના બજાર ભાવ. વાત કરીએ ગોંડલની. ગોંડલમાં ઘઉં આજે 510થી 604 રૂપિયા, મગ 300થી 1841, ચોળી 611થી 2961, તુવેર 711થી 2151, એરંડો આજે 821થી 1136 રૂપિયા, અડદ 400થી 1811, ચણા 976થી 1131, કલંજી 500થી 3171, ડુંગળી 201થી 371. સફેદ ચણાની વાત કરીએ તો 1000થી 2276. આગળ વાત કરવામાં આવે તલની તો 2500થી 3381, ધાણા 1000થી 1611, ધાણી આજે 1100થી 1641, લસણ 1910થી 3636, મરચાં 1316થી 4832, ઝીણી મગફળી 901થી 1436, જાડી મગફળી 801થી 1461, સોયાબીન 801થી 936. આગળ વાત કરવામાં આવે કપાસની તો 1000થી 1430 રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો 4401 રૂપિયાથી 7326 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ yard ના એકદમ તાજા તાજા અને 100% સાચા bajar bhav. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.